વધી રહ્યું છે. ત્યારે હવે રાજકોટમાં પણ ચાંદીપુરા વાયરસનો કેસ વધી રહ્યો છે. રાજકોટમાં હાલ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના છ દર્દીઓને દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી બે દર્દીઓના report પોઝિટિવ આવ્યા છે, જ્યારે ચાર દર્દીઓમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા કેસની સંખ્યા એકસો પચીસથી વધારે થઈ ગઈ છે, જ્યારે રાજ્યભરમાં અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસથી અડતાલીસ લોકોના મૃતદેહો મળી આવ્યા છે. જ્યારે હવે રાજકોટમાં પણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ વધી રહ્યા છે. મળતી માહિતી અનુસાર હાલમાં રાજકોટમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના છ દર્દીઓને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જોકે છ માંથી બે દર્દીઓના ચાંદીપુરા વાયરસના report પોઝિટિવ આવ્યા છે, જ્યારે અન્ય ચાર દર્દીઓમાં ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. રાજકોટમાં ચાંદીપુરા વાયરસને લઈને એક ચોંકાવનારી વાત પણ સામે આવી છે. અત્યાર સુધી એવું સામે આવી રહ્યું હતું કે ચાંદીપુરા વાયરસનો ભય મોટા ભાગે દસ વર્ષ સુધીના બાળકોને જે રહેલો છે, પરંતુ રાજકોટમાં એક અઢાર વર્ષીય યુવાનમાં પણ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. અઢાર વર્ષના યુવાનમાં ચાંદીપુરા વાયરસના લક્ષણ મળી આવ્યા બાદ તેને સિવિલ હોસ્પિટલમાં ખાસ વોર્ડમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. આ યુવાન વાંકાનેરનો રહેવાસી છે, જે વીસ દિવસ પહેલા દ્વારકા અને તરતેરજ ગયો હોવાની પણ સામે આવ્યું છે. ત્યારે હવે બાળકો બાદ મોટા લોકોમાં પણ ચાંદીપુરા વાયરસને લઈને ભય ફેલાયો છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના દર્દીઓને હાલમાં રાજકોટની સિવિલ હોસ્પિટલના ખાસ વોર્ડમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. ત્યારે હવે બાળકો સિવાય કોઈ મોટી વ્યક્તિમાં પણ ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે.